દોસ્તો, રામ રામ ને સીતારામ, જય શ્રી કૃષ્ણ. બધા એને કેમ છો? બધા મજામાં ને મજામાં જ હશો. અમે પણ મજામાં જ છીએ. તો આજ આપણે બપોર પછીનો બ્લોગ શરૂ કર્યો છે અને આજ સવારનું બધું કામકાજ હતું તો કરી નાખ્યું ને આમાં નેન્સીબેન ને શિવમની આજ સવારની નિશાળ હતી તો એ આવ્યા, અત્યારે બપોર થઈ ગઈ એટલે બે ભાર જમતા હશે. તો આપણે ખેતરમાં આંટો મારવા આવ્યા. તો હું તમને બતાવું છું કે આપણે ખેતરમાં જે આમી ખોદી નાખેલું હતું એમાં પાળા કરી નાખ્યા છે ને એમાં હવે બકાલું વાવવાનું બાકી છે. તો હું તમને બતાવું અમારે કેવી રીતે અમે પાળા કરેલા છે. જો, તો આપણે આવી રીતે કાંઈક પાળા કરેલા છે અને કેરા પણ આવી રીતે કરેલા છે. તો આમાં અલગ અલગ કરેલા છે, તો એમાં બકાલું પણ સોંપવાનું છે અમારે. જો, એટલી જગ્યામાં કરેલું છે, અલગ અલગ બધું સોંપવાનું છે. ટમેટી ને મરચી ને એવું બધું અલગ અલગ ને રીંગણી ને એવું બધું જે થાય એ કરવાનું છે. આ શિયાળામાં જે થતું હોય ને પછી ઉનાળામાં તે થઈ જાય ને એમ. ને એમાં પાણી આવે છે બપોર સુધી, ક્યારેક બપોર સુધી આવે ને ક્યારેક મોડે વહેલા મોડું થાય એમ. તો અહીંયા પાણી હોય, અમારે કંઈ ઝાઝું વાપરવા જોવે નહીં, તો આપણે હું બકાલું કરી નાખીએ ને થોડું ખાવા પૂરતી થઈ જાય ને એમ. તો જો આવી રીતે છે કાકા મારે, જો છે ને આવું કરેલા. અમારી સવારમાં કરીને જાય ને કે હવે સાંજે વહેલા વે હોય તો સાંજે કરી નાખે. પછી આપણે ડુંગળીમાં તેને કેરા કરી દીધા, તો મેં ડુંગળી પણ સોંપી દીધી. હું તમને બતાવું, જેમ આજ પાણીનો વારો હતો તો પાણી પણ એટલામાં પવાઈ ગયું છે. તો એકમાં વગા થયું તો પાણી વયું ગયું. જો દોસ્તો, તક તક ડુંગળી સોંપી છે મેં. મને કંઈ બહુ આવડે નહીં, આ તો મેં સોંપી દીધી છે, રોપ પડ્યો હતો ને એટલે. જો, તો આવી રીતે કેરા કરેલા છે. ને આમાં નેન્સી બેનને તે હવે હુવરાવાનો ટાઈમ થઈ ગયો છે, એને હુવરાઈ દઉં. ને આજ મારે બાજરાનું પણ દળણું છે, તો બાજરા હવે દળાવવાનો છે. ને ઘરનું કામકાજ હોય એ કરવાનું હોય. આજ સવારનો કાંઈ ટાઈમ હતો નહીં, કેમ કે થોડું ઘરનું કામ હોય. ને હવે બાજરો છે જાય હુકાય એમાં. આ છે ઉનાળો બાજરો છે, જો છે ને. ને આ છે, તમને એક બીજો બાજરો બતાવું, એ છે સમિતિમાં આવેલો. આ સમિતિનો બાજરો છે. જુઓ દોસ્તો, તે બે ભેગો મિક્સ કરીને મારે દળવાનું છે. ને આવી રીતે કેરા કરેલા છે, તો આમાં બેમાં લસણ સોંપવાનું છે. આ બે કેરા છે ને એમાં. તો હવે એ પાણી કાલ આવે તો કાલે સોંપવાનું છે, નકર પમદી, કેમ કે પાણી વગર પછી હાવ બફાઈ જાય કે એટલે. તો આપણે અમારા વ્લોગમાં તમે બન્યા રહેજો, પાછા આગળ પણ તમને બતાવશું. હેલો ફ્રેન્ડ, આપણે નેન્સીબેન હોઈ ગયા છે ને આપણે કપડાં હંકલવાના બાકી છે, તો હંકલી નાખીએ. એમાં નેન્સીબેન હુતા તો થોડાક કામ થઈ જાય ને એમ. કપડાં હંકલી નાખીને બીજું કાંઈક કામ છે મારે, બાજરાનું દળણું પણ દળવાનું છે એવું છે. ને બે દિવસના ભેગા કરેલા છે પાછા કપડાં તે આપણે. જો કેટલા પૈસા બે દિવસના ભેગા.
આવું છે. 2 દિવસના ભેગા કરેલા છે. ટાઈમ નથી મળતો, કેમ કે આપણે વિડીયા બનાવવાના હોય ને રીલ બનાવવાની હોય. અને ઇન્સ્ટામાં પણ બે રીલ આપણે રીલ મૂકીએ. ઇન્સ્ટામાં રીલ છે અમારી, ઇન્સ્ટામાંથી નામ છે Shubhash Makwana. પછી ફેસબુકમાંથી આપણે મૂકીએ છીએ, એમાંથી Shubhash Makwana છે. અને યુટ્યુબમાં આપણે મૂકીએ છીએ. તો એમાં તમે લાઈક, કમેન્ટ, શેર કરવાનું ભૂલતા નહીં હો. પાછા ફોલો પણ કરી દેજો ભૂલા વગરના. તો આપણે થોડું કામ કરી નાખીએ છીએ, તમે આગળ પણ બના રહેજો હો દોસ્તો. દોસ્તો, જો આપણે બાજરાનું દળનું પણ સારું કરી નાખ્યું છે ને દળવાનું છે ઘંટીમાં. તો જો આપણે બાજરાનું એટલું દળવાનું છે, આ તે બાજરાનું દળનું દળવાનું છે એટલું ને હા સારું કરી નાખ્યું છે ને ઘંટીમાં દળવાનું છે ને અમારે નેન્સી બેને હુતા છે તો દળાઈ જાય ને એમ ઘડીક વાર એમ તો અવાજ આવશે જ તે ઘંટીમાં, કેમ કે ત્યાં જાગી જાય ને. બાવણું આપણે બંધ કરી દઈશું એટલી વાર. તો આપણે દળી નાખીએ દળનું ને અમારા વિડીયામાં બન્યા રહેજો. જે આપણે ઘંટીમાં દળનું નાખી દીધું છે, દળાવા મૂકી દીધું છે ઘંટીમાં. તો એ દળાય છે, આપણે અહીંયા ઘંટી છે ને એ દળાય છે. ને હવે આપણે થોડાક ઠામડા બપોરના પડ્યા હતા, કેમ કે મારે બપોરે ઠામડા નહોતા ઉટકાણા ને આપણે થોડું કામ હતું, બાજરોને એવું સારું કરવાનું હતું, કપડાં હેકલા. તો હવે આપણે થોડું ખંકલવા પછી એવું કામ કરીને હવે થોડાક વાસણ પડ્યા છે ને કપડાં છોકરા નિશાળિયાના પડ્યા છે, કેમ કે સવારમાં નિશાળે ગયા હતા તો એ બપોર પછી આવીને પાછા બદલાયા હોય તો એ કપડાં ધોવાના પડ્યા છે. તો આપણે કામ કરવાનું છે. ને આપણે થોડીક ડુંગળી પણ અહીંયા જો ઉગી ગઈ છે, તો જરા કોમેન્ટ કરીને કહેજો કે આ ઉગેલી ડુંગળી સોંપાય કે નહીં. તો આપણે સોંપવાની છે. જો દોસ્તો, આ ઉગી ગયેલી ડુંગળી છે, જરાક કોમેન્ટ કરીને કહેજો મને. આ પોરની ડુંગળી હતી તો અત્યારે ઉગી ગઈ છે, તો આપણે આવી સોંપીએ તો થાય કે નહીં, જરા કોમેન્ટ કરીને કહી દેજો મને. આમ તો થઈ જાય ને તમને કેવું લાગે જરા કહેજો અમને, ડુંગળી સોંપાય કે નહીં. તો અમારા વિડીયોમાં તમે બન્યા. જો મિત્રો, આપણે વાસણ પણ ઉટકી નાખ્યા છે ને કપડાં પણ ધોઈ નાખ્યા છે ને આપણે ખેતરમાં વહી આવ્યા છીએ હવે. ને આ છે ખેતરમાં આપણે આખું લસણ છે, એને છૂટી કળિયું કરવાની છે. ને આપણે ખેતરમાં સોંપવાનું છે લસણ, કેમ કે આપણે ખાવા પૂરતી થઈ જાય ને એમ. તો આમ અમે પોર લસણ કરેલું છે, હું તમને બતાવું કેવું લસણ છે અમારે. જ્યાં પોરનું લસણ છે, જો ત્યાં કયું લસણ છે જરા કોમેન્ટ કરીને કહેજો, દેશી છે કે પરદેશી? અમને તો ખબર છે, તો તમને ખબર હોય એ કહેજો ત્યાં કેવું લસણ કહેવાય એમ. બે જાતના આવે, દેશી આવે ને પરદેશી આવે. તો આપણે લસણ સોંપવાનું છે તે આપણે છૂટી કળી કરવાની છે ખાલી. આ છૂટી કળી કરી નાખીએ તો કાલ સોંપાઈ જાય ને એમ, પાણી આવે ત્યારે પવાઈ જાય ને, નકર તો હાવ ઓલું થઈ જાય, બફાઈ જાય તડકાનું.
તો આપણે કરી નાખીને એટલી વારમાં નેન્સી બેને હુતા છે ને દળણું પણ દળાય છે. તો ત્યાં બહુ અવાજ આવે છે, તો હું ત્યાં નથી, આપણે ખેતરમાં છે. તો હમણાં નેન્સી જાગે પછી પાછી ઘડીક વાર રોશે ને પછી એને પાછી ચા પાણી, ચા ને એવું પીવરાવાનું છે. કેમ કે હાંજ પડવા આવી છે ને 4, આમ તો 4:30 થઈ ગયા છે. તો સાંજે એને થોડુંક ચા દૂધ પીવરાવી દઈએ તો ઘડીક વાર રમે એમ, પછી થોડુંક ખવડાવી લઈએ. તો એ જાગે ત્યાં સુધી આપણે એટલું કામ કરી નાખીએ. લસણનું કર્યું છે એ છૂટી કરી નાખીએ. તો અમારા વિડીયોમાં તમે બન્યા રહેજો. આપણે એટલું લસણ ફોયલું, તો આમાં નેન્સી બેન એટલા વારમાં જાગી ગઈ છે. તો એટલું લસણ તો આપણે કળિયું કાઢી નાખેલી છે આમાં. તો એ જાગી ગઈ જો આમાં નેન્સી બેન. કા નેન્સી, જાગી ગઈ ને? તમારે એને ચા પીવડાવવાની છે, ચા ને દૂધ પીવડાવવાનું છે. તમારે પીવડાવી છે, આમાં નેન્સી બેનને પીવડાવવાનું છે. હું જાગે ને એટલે જો મૂડ તો સારું નથી. કા મૂડ નથી સારું ને? જો એનું મૂડ જો, કેવું મૂડ છે. ચાલો, અમે ચા બનાવવા જઈએ છે ને અમારે દળણું હજી દળાય જ છે. દોસ્તો, જો આપણે દળણું દળાઈ ગયું છે, મોડું થઈ ગયું આ દળવાનું તે. હવે ચા બનાવવાનું બાકી છે, તો હવે અમે ચા બનાવવા આવીશું. ને બાજરાનું દળણું હતું ને ઘણું બધું હતું, એટલે દળવાની વાર લાગી ને મોડું બેક થઈ ગયું. હું કહું દળણું દળાય છે ને પછી ચા બનાવું એમ. તો સાંજે પડી ગયા, આમ તો 6 વાગી ગયા. જો તો આપણે ચા બનાવવા આવ્યા છીએ અહીંયા. ને આમાં આપણે કોથળીનું દૂધ લાવીએ ને દૂધ ડેરીથી દૂધ લાવીએ. જો કોણ કોણ દૂધ ડેરીથી દૂધ લાવીએ એ પણ કોમેન્ટ કરીને કહેજો. અમે બે ઠેકાણથી લાવી, દૂધ ડેરીએથી ને ને કોથળી હોય અમારે. તો આપણે ચા બનાવી નાખીએ છીએ. જે આપણે ચા બનાવી નાખી છે, ચા પણ બની ગઈ છે ને આમાં નેન્સી બેન કપમાં ચા પીવા માંડ્યા. કા નેન્સી? આમાં નેન્સી બેનનો કપ દેખાય તો ખરી. હાલો, ચા પીવી તો આવી જાવ કે ચા પીવા. હાલો, તો આપણે જો રકાબીમાં ચા છે, તો હું તમને બતાવું છું. આપણે જો આ સ્ટીલની રકાબીમાં આપણે ચા પી, કાચની રકાબીમાં નહીં. કાચની રકાબી અમારે અહીં હોય નહીં, ફૂટી જાય નાના છોકરાવાળાની ઘરે. કા તારે ચા પીવાની છે? અમારે શિવમભાઈને પણ ચા પીવાની છે. જો ચાના હેવાયા છે. હે, ચા પીવી જોશે?
હા.
ઠે હા, તો લઈ લો. હાલેમાં દૂધ છે, લઈ લઈ દૂધ. દૂધ નાખે મામા લઈને ચા દૂધ પીવડાવે, એકલી ચા ન પીવડાવીએ. તો હાલો, તમારે ચા પીવી તો આવી જાઓ, મારા કલે જાઓ. ચા પીવી તો આવી જાઓ. અમે ચા પીવાનું શરૂ કરી દીધું છે અને હવે સાંજે પડી ગઈ છે ને હાંજ પડી ગઈ છે ને આપણે રાંધવાનો પણ ટાઈમ થઈ ગયો છે ને હાંજને અમારે હોળી કે શાક છે એનું બનાવવું તો ગમે એ અમારે બનાવવાનું છે હવે. ને હાંજ પડી ગઈ છે ને અમારે વિડીયો ગમતા હોય તો લાઈક, કમેન્ટ, શેર કરવાનું ભૂલતા નહીં. સબસ્ક્રાઈબ પણ કરી દેજો યુટ્યુબ ચેનલમાં.
ને મસ્ત મજાની સરસ મજાની કોમેન્ટ કરજો કે અમારા વિડીયા કેમ બને છે, સારા બને છે કે ખરાબ બને છે, પાછા કોમેન્ટ કરીને કહેજો અમારા વિડીયો. ને જેમ બને એમ શેર કરતા રહેજો, સબસ્ક્રાઈબ પણ કરી દેજો ને આવો ને આવો સપોર્ટ આપતા રહેજો. પણ અમે આગળ પણ તમને વિડીયામાં નહીં નવું બતાવશું. અત્યારે તમે ઘરે છે એટલે ઘરનું બધું બતાવશું. ને બે દી બે દી અમારા વિડીયો બનશે, રોજના વિડીયો નહીં બને એટલે બે દી બે દી વિડીયો આવશે. તો આપણે જો અમારે શિવમભાઈની સાદું પીવા મના છે, તો કાલ નેક્સ્ટ વિડીયોમાં કાલ ફરી મળશું. અત્યારે બાય.